પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષાઓ શરૂ થઈ ગઈ છે. જો કે યુનિવર્સિટીમાં સંસ્કૃતના પેપરમાં કોમ્પ્યુટર પ્રિન્ટના બદલે હાથે લખેલી કોપી ઈમેલ દ્વારા કોલેજોને મોકલવામાં આવતા આ ઘટના ચર્ચાનો વિષય બની. વિદ્યાર્થીઓ આવું પેપર જોઈ દંગ રહી ગયા. પેપરમાં કોડ વચ્ચે છાપેલો હોવાને કારણે કેટલાક શબ્દો અસ્પષ્ટ દેખાતા હતા, આથી વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા. આ અંગે પરીક્ષા નિયામક ડોક્ટર મિતુલ દેવલિયાએ દૂરદર્શનની સાથે સ્પષ્ટતા કરી. તેમણે કહ્યું કે સંસ્કૃતના કેટલાક શબ્દો કોમ્પ્યુટર દ્વારા સેટ નથી થતા, આથી હસ્તલિખિત પેપર આપવામાં આવ્યું અને જે ક્ષતિ રહી છે અને તે સુધારી લેવામાં આવશે.
આ વખતે એમએ સેમિસ્ટર ત્રણની પરીક્ષામાં પણ પ્રશ્નપત્રો ઈઆરપી પદ્ધતિથી મોકલવાના હોય, પ્રથમ દિવસ હોય તેના સંસ્કૃતના શબ્દકોશને ટર્મિનોલોજી વિભાગ ખાતે ઉપલબ્ધ ન હોય તથા પરીક્ષાના સમયને ધ્યાનમાં રાખીને તાત્કાલિક જે પેપર સેટર દ્વારા કોપી સબમિટ કરેલી હોય તેને સ્કેન કરી પરીક્ષાનો સમય સાચવવા વિદ્યાર્થીઓને પૂરી પાડેલી હતી. પરંતુ ભવિષ્યમાં આવી ન થાય અને આ જે ત્રુટિ જે છે એને નિવારવા માટેના પગલાં લેવાઈ ગયા છે, જેના ભાગરૂપે આજના તમામે તમામ પેપર સંસ્કૃત, હિન્દી તથા તમામે અલગ અલગ માધ્યમના પેપરો એના માધ્યમની અંદર જ ટાઈપ કરીને પ્રૂફ કરાવીને દરેક પરીક્ષા કેન્દ્રો પર મોકલવામાં આવેલા છે. ધીરે ધીરે યુનિવર્સિટી તમામ પરીક્ષાઓની અંદર આ પદ્ધતિ લાગુ કરવાની છે.